અયોધ્યા જો તમારે પૂરેપૂરી ઘૂમવી હોય તો અહીંથી તમને ટોટલ સુવિધા મળી જશે. જય સિયારામ મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ અયોધ્યા અવધ બસસ્ટેન્ડ કે તાજેતરમાં યોગીજી દ્વારા તેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્યારે પચાસ ઇલેક્ટ્રિક બસ જે અયોધ્યા નગરીમાં તમને સિટી બસ તરીકે અયોધ્યા નગરી તમને ઘુમાવશે. તો મિત્રો, આપણે તેની પૂરેપૂરી ડિટેલ્સ જાણશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને જે પચાસ બસ ઇલેક્ટ્રિક મેકાણી છે તેના વિશે બધી જાણકારી મળે. મિત્રો, આ બસ તમને અયોધ્યા નગરીમાં જુદા જુદા જે સ્ટેન્ડ છે તો ડાયરેક્ટ સ્ટેન્ડમાં પણ તમને લઈ જશે અને તમારે વચ્ચે કોઈ સ્ટેન્ડ આવતો હોય ત્યાં તમે ઉતરી પણ શકો તેવી સુવિધાઓ આપવામાં આવશે. અને આ બસની અંદર પૂરેપૂરી સેફટી પણ રાખવામાં આવી છે. જે આ બધી બસ જે બનાવવામાં આવી છે તે ટોટલે ટોટલ પચાસ બસ ઇલેક્ટ્રોનિક બસ છે અને એની અંદર પૂરેપૂરી સુરક્ષા પણ ગોઠવવામાં આવી છે કે કોઈ પણ જાતની તકલીફ થાય તો અંદર એવી બધી સુવિધાઓ ગોઠવવામાં આવી છે કે પેસેન્જર બહાર પણ નીકળી શકે. તમને આ રીતની બસ છે, સરસ મજાની અંદર વ્યવસ્થા આવેલી છે. કોઈ વ્યક્તિ ઊભો હોય તો આ રીતે પકડીને ઊભા રહી શકે. પછી આની અંદર સ્ટેશનનો સંજયભાઈ, કઈ રીતે આની સિસ્ટમ બતાવી દો ને. આની
અહીંયા મિત્રો હમણાં જ તે યોગી દ્વારા જે સો ઇલેક્ટ્રિક બસ સ્ટાર્ટ કરવામાં આવી છે તેમાં અત્યારે બેઠા છીએ. હાલ જો કે ઠંડીનો માહોલ છે એટલે એસી વાતાનુકૂલિત સિસ્ટમ નથી, પરંતુ આ બસની અંદર વાતાનુકૂલિત સિસ્ટમ કુલિંગ થાય છે અને હીટરની પણ સુવિધા છે. ત્યારબાદ અહીંયા જ્યારે સ્ટેશન બદલે છે તો સામે નેક્સ્ટ સ્ટેશનની પણ માહિતી આવે છે. જો તમે અયોધ્યા રામ મંદિર મેં આપકા સ્વાગત છે. એ સિવાય અહીંયા ફર્સ્ટ એડ બોક્સ છે ઇમરજન્સી માટે, અહીંયા ફાયરનો બાટલો પણ છે. અહીંયા સિટિંગ અરેન્જમેન્ટ પણ ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું છે અને અહીંયા બાકી ખૂબ જ કમ્ફર્ટ બસ છે. બાકી ઇમરજન્સી એક્ઝિટ છે, બધી જ રીતે આ બસની અંદર આપ આવો છો તો એક વખત ચોક્કસ સફર કરજો. તો અત્યારે જો અત્યારે આપણું સ્ટેશન મિત્રો આવી ગયું છે જન્મભૂમિ. તો આવો આપણે ત્યાં અહીંથી ઉતરી જઈએ. ચલો, જય શ્રી રામ.
હવે મિત્રો,
બતાવી દઉં કઈ રીતની બનાવવામાં આવી છે.
ये पूरी जो बस है ये भी पूरी पॉल्यूशन मुक्त है, इसमें कोई भी एयर पोल्यूशन नहीं, ना साउंड पोल्यूशन है। ये इलेक्ट्रिक पूरी इलेक्ट्रिक बस है, इसमें पांच कैमरे दिए गए हुए हैं जो हमारे पूरे अंदर का सेफ्टी पर्पस के लिए दिया। पैनिक बटन दिया गया है और आगे से कवरेज करिए, रिकॉर्डिंग इसकी होगी, पीछे से भी होगी। और हमें फायर सिलेंडर वगैरह भी इसमें दे के रखे हैं सेफ्टी पर्पस के लिए।
ये बस पूरी इलेक्ट्रिक बाइक,
पूरी इलेक्ट्रिक बस है ये। अभी हमारे यहाँ <clears throat> ये अयोध्या में आई है, पचास बसें आई हुई हैं अभी।
पचास बस
हाँ, और कल से परसों तक की ये करीबन दो सौ हो जाएंगी।
दो सौ हो जाएगी।
और गर्मी में इसको पूरा एसी का
वो एक उधर मैंने स्विच देखा, वो किसके बारे में, इमरजेंसी का स्विच है क्या?
एग्जिट के लिए, इमरजेंसी एग्जिट है वो, उसको
अच्छा, वो अच्छा, अगर दरवाज़ा तो जब चलेगी बस तो बंद ही रहेगा।
बंद रहेगा।
इन केस कोई एक्सीडेंट या इमरजेंसी सिचुएशन के अंदर वो स्विच को प्रेस करने पर दरवाज़ा ओपन हो जाता है।
हाँ, ये ये वाला बटन दिया गया है इमरजेंसी वाला, ये
दोनों साइड, हाँ, एंट्री गेट पे भी है और एग्जिट गेट पे, दोनों दोनों साइड इमरजेंसी स्विच है।
और एग्जिट गेट में जी। तो ये हैमर दिया हुआ है जिससे इमरजेंसी लॉक हो जाता है अगर गेट, तो इनसे खिड़की से, ये खिड़की शीशे ब्रोक करके आप बाहर पैसेंजर जा सकते हैं।
अच्छा, हाँ, ओके। हैमर ब्लॉक ले लीजिए, हैमर ब्लॉक। सर एक और आपका।
इसको लॉक करके रखी गई है, फिफ्टी इसकी मैक्सिमम रखी गई है, क्योंकि स्पीड इसकी बहुत तेज़ पकड़ती है, एक मिनट में ये साठ के आसपास आ जाती है, एक सेकंड में।
अच्छा, मैक्सिमम एक सेकंड में साठ के आसपास, काफ़ी बढ़िया है। और ये इलेक्ट्रिक है तो अप्रोक्स चार्जिंग में कितना है?
चार्जिंग में इसमें करीबन पैंतालीस मिनट लगते हैं, दो सौ किलोमीटर चलती है, हंड्रेड परसेंट हो जाती है।
पैंतालीस मिनट लगता है। पैंतालीस मिनट चार्जिंग पे दो सौ, वाह, जबरदस्त।
તો મિત્રો, અત્યારે હવે આપણે જે અવધ બસસ્ટેન્ડ બન્યું છે તેની અંદર જઈએ અને જોઈએ બધી ત્યાં કેવી કેવી સુવિધાઓ રાખવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું તમને પૂરેપૂરો અવધ જે બસસ્ટેન્ડ બનાવવામાં આવ્યો છે અહીં છે રામલલ્લા જલપાન ગૃહ, જે અવધ બસસ્ટેન્ડ છે એની પાછળની સાઈડ છે. અહીંયા વોશરૂમ બનાવવામાં આવ્યા છે જેન્ટ્સ અને લેડીઝ. મિત્રો, જે વડોદરાથી એકસો આઠ ફૂટની જે અગરબત્તી અયોધ્યામાં આવી છે તે પણ આ બસ સ્ટેન્ડની અંદર રાખવામાં આવી છે અને અહીં લોકો તેમના દર્શન કરી રહ્યા છે. તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણકારી મળે કે અયોધ્યાની અંદર આવી સરસ મજાની સુવિધાઓ પણ આપવામાં આવી છે.